ધોરણ 12 એસપી વિભાગ 2માં ચેપ્ટર 2, શેર ફેરબદલી અને શેરનું કાયદાકીય હસ્તાંતરણ. બરાબર? તો આપણે પ્રસ્તાવના જોઈ લઈએ. વૈયક્તિક વેપારી જે છે પેઢીની મર્યાદાઓના કારણે ભાગીદારી પેઢીની શું કરે છે? શરૂઆત કરે છે અને ભાગીદારી પેઢીની મર્યાદાઓ કંપનીને જે છે જન્મ આપે છે. ભાગીદારી પેઢી એટલે એક કરતાં વધુ લોકો જે છે તે કંપનીમાં જોડાય એટલે તેમાં ભાગીદારી સ્વરૂપ જે છે એ ધારણ કરે છે. ભાગીદારી પેઢી જે છે એ ભાગીદારો દૂર થતાં જે છૂટા થવાની જે લાંબી વિધિ કરવી પડે તેની વિધિ કંપનીમાં કરવી પડતી નથી. જાહેર કંપનીના શેર જે છે, જે કંપનીએ ધારણ કરેલ હોય, એટલે લોકોના જે શેર હોય તે કંપનીના નામે હોય, તે વ્યક્તિ જો શેર વેચે તો તેની જે તે કંપનીના ધારણ કરેલ શેરની માલિકી જે છે સમાપ્ત થઈ જાય છે. એટલે જે બી વ્યક્તિ શેર વેચે એ શેરની જે માલિકી સત્તા જે છે એ તે ગુમાવે છે, એટલે કે તે જ ક્ષણે તે પૂર્ણ થઈ જાય છે. જેવી રીતે કોઈ એક વસ્તુની મુક્તિ લે-વેચ થઈ શકે છે તેવી જ રીતે શેરની પણ મુક્ત લે-વેચ થાય છે. શેર એટલે કંપનીની શું છે? એક મિલકત છે. કંપનીના શેરની મુક્ત ફેરબદલી જે છે એ કંપનીનું શું ધરાવે છે? મહત્ત્વનું લક્ષણ છે. એટલું જ નહીં, બીજી વાર વ્યક્તિને જો ઈચ્છા થાય તો ફરીથી તે જ કંપનીના શેર ખરીદી અને તેટલા અંશે જે છે એ માલિક બની શકે છે. એટલે જેટલા પ્રમાણમાં તે શેર ખરીદે છે તે જે છે એ તેટલા શેરના માલિક ગણાય છે. કંપની શેરધારકોના આ હકને શું છે? પ્રતિબંધ કરી શકે નહીં, એટલે રોકી શકતો નથી. શેરધારક જે છે કાયદાની મર્યાદાઓમાં રહીને સ્વૈચ્છિક રીતે, એટલે પોતાની મરજીથી શેરોની શું કરી શકે છે? ફેરબદલી કરી શકે છે. તેઓ પોતાની ઈચ્છા અનુસાર શેરની લે-વેચ કરી શકે છે અને પોતાના શેર બીજાને આપી પણ શકે છે. તદુપરાંત કાયદાકીય જે પ્રક્રિયા જે છે તે અંતર્ગત શેરની ફરજિયાત ફેરબદલી થાય તેને કાયદાકીય હસ્તાંતરણ કહેવામાં આવે છે. આ પ્રકારના જે શેરની સ્વૈચ્છિક ફેરબદલી વિધિ અને કાયદાકીય હસ્તાંતરણને લગતી કાયદાકીય જોગવાઈઓનો અભ્યાસ આપણે અહીંયા કરવાનો છે. તો આપણે સૌથી પહેલાં આપણે અર્થ જોઈ લઈએ. શેર ફેરબદલીનો અર્થ.
સામાન્ય અર્થમાં જોઈએ તો શેરધારક પોતાની પાસેના શેર સ્વૈચ્છિક રીતે અન્ય કોઈને વેચે કે પોતાનો માલિકી હક અન્ય વ્યક્તિના તરફેણમાં જતો કરે અને જે તે શેરની માલિકી હકની ફેરબદલી થાય તો તેને શેર ફેરબદલી કહેવામાં આવે છે. એટલે પોતાના જે શેર જે છે પોતાની ઈચ્છા અનુસાર ક્યાં તો વેચી દે, કાં તો પોતાના જે શેરની માલિકી જે છે એ બીજાને આપે, બીજા કોઈ વ્યક્તિને સોંપી દે, બરોબર? તો શેરની જે માલિકીની શું થાય? ફેરબદલી થાય. તો તેને શું કહેવાય? શેરની ફેરબદલી કહેવામાં આવે છે. આમ શેરહોલ્ડર્સ પોતાનો જે માલિકી જે હક જે છે એ કોને આપે છે? બીજા વ્યક્તિને આપે છે, એટલે અન્ય વ્યક્તિના તરફેણમાં જતો કરે છે અને તેની માલિકી થઈ જાય છે. તેને શું કહેવામાં આવે છે? શેર ફેરબદલી ગણવામાં આવે છે. એટલે માલિકી હક જે છે એ શું થશે? ફેરફાર થશે. એટલે પોતે જે બીજાને શેર આપે છે તે પોતે માલિકીનો હક જે છે તે તે ક્ષણે તેનો માલિકી હક પૂર્ણ થઈ જાય છે અને તે જ માલિકી હક તે બીજાને આપે છે, બરાબર? હવે આને જ આપણે વ્યાખ્યા સ્વરૂપે જોઈએ કે કંપનીની સંમતિની અપેક્ષાએ શેરધારક મરજિયાત રીતે, મરજિયાત રીતે એટલે કે સ્વેચ્છાએ પોતાના શેરનો માલિકી હક અન્ય વ્યક્તિની તરફેણમાં શું કરે છે? જતો કરે છે અને માલિકી હકની ફેરબદલી થાય તેને શેરની ફેરબદલી કહે છે. ખ્યાલ આવ્યો? એકવાર ફરીથી વ્યાખ્યા જોઈ લઈએ. કંપનીની સંમતિની અપેક્ષાએ શેરધારક મરજિયાત રીતે એટલે કે સ્વેચ્છાએ પોતાના શેરનો માલિકી હક અન્ય વ્યક્તિની તરફેણમાં જતો કરે અને માલિકી હકની ફેરબદલી થાય તેને શેરની ફેરબદલી કહે છે. જ્યારે શેરહોલ્ડર્સ પોતાના શેર અન્ય વ્યક્તિને વેચે કે હક જતો કરે ત્યારે તેની માલિકી કે સભ્યપદ જે છે શું થાય છે? સમાપ્ત થઈ જાય છે. એટલે પોતાનો જે માલિકી હક તે જે છે ત્યાં જ પૂર્ણ થઈ જાય છે જ્યારે તે પોતાના શેર બીજા વ્યક્તિને આપે છે અને આ સભ્યપદ જે વ્યક્તિ ખરીદે તેના તરફેણમાં હક જતો કર્યો હોય તેને મળે છે. એટલે જે વ્યક્તિને શેર આપ્યો હોય તેનો જે છે એ માલિકી હક તે ધરાવે છે. બીજી એક બાબત કે આ પ્રક્રિયા જે છે, જ્યારે કંપનીના શેર હોય તે કંપની તેને મંજૂરી આપે ત્યારે જ પૂરી થયેલી ગણાય. એટલે કંપનીની મંજૂરી મેળવવી ખૂબ જ જરૂરી બને છે. હવે આપણે જોઈએ શેર ફેરબદલીનું મહત્ત્વ.
શેર હસ્તાંતરણ એ એક મહત્ત્વની પ્રક્રિયા છે, બરોબર? તે કંપનીની સંમતિથી શેરહોલ્ડરો પોતાના અધિકારોનો ઉપયોગ કરી શેર ફેરબદલી કરે છે, બરોબર? એટલે જે શેરહોલ્ડર્સના પોતાના હક હોય, અધિકાર હોય, તેને ધ્યાનમાં રાખીને જ તે શેરની ફેરબદલી કરી શકે છે. શેર એ શેરધારકનું કંપનીના શેર મૂડીના ભાગ દર્શાવતું નાણાકીય હિત છે. શું છે? નાણાકીય હિત. તે શેરહોલ્ડર્સની શું છે? જંગત મિલકત છે. તમારે એક માર્ક્સમાં પૂછાય કે શેરહોલ્ડર્સની શેર જે છે શેરહોલ્ડર્સની શું છે? જંગત મિલકત છે. તો તમારે આ જે છે તે એક માર્ક્સની અંદર તમે લખી શકો. આથી કંપનીના શેરહોલ્ડર્સને શેર વેચવાનો, બક્ષિસ આપવાનો અને ગીરો મૂકવાનો અધિકાર છે. ગીરો એટલે કે ગીરવી મૂકવાનો, એટલે કે તે જે છે એ શેરને ગીરો મૂકી શકે, એટલે કે ગીરવી મૂકી શકે છે. આ અંગે લોર્ડ બ્લેકબર્ને જણાવ્યું છે કે જોઈન્ટ સ્ટોક કંપની શરૂ કરવા પાછળનો મુખ્ય મુખ્ય ઉદ્દેશ શેરની ફેરબદલી સરળતાથી થઈ શકે તેની સગવડ તેના સભ્યોને આપવાનો છે. શેરનું જે છે એ ખરીદ વેચાણ શેર બજારમાં થાય, બરોબર? જે મૂડી બજારનું શું ગણવામાં આવે છે? સ્ત્રોત ગણવામાં આવે છે. એટલા માટે શેર બજારને ઘણીવાર દેશના વિકાસની શું કહેવાય છે? પારાશીશી કહેવાય છે. એટલે એક માર્ક્સની અંદરમાં તમને પૂછાય કે શેર બજારને દેશની શું ગણવામાં આવે છે? તો પારાશીશી ગણવામાં આવે છે, ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ પહેલું, શેર ફેરબદલીથી સરકારને શું થાય છે? આવક થાય છે. શેર ફેરબદલી કે વેચાણ જેમ વધારે પ્રમાણમાં થાય તેમ સરકારને વધુ પ્રમાણમાં આવક ઊભી થાય. એટલે જેટલા વધારે પ્રમાણમાં શેરની લે વેચ થશે તેટલા જ પ્રમાણમાં જે છે સરકારી આવક ઊભી થશે. કારણ કે સરકારે શેર ફેરબદલી ઉપર શું નાખેલો હોય છે? કર નાખેલો હોય છે, ટેક્સ નાખેલો હોય છે. એટલે જેટલા પ્રમાણમાં શેરની ફેરબદલી થશે તેટલો જ જે છે એ ટેક્સ જે છે સરકારને વધારે મળશે. બીજું જોઈએ આપણે, શેર વેચાણને કારણે શેર વેચવાનો જે છે એ રોકડ મળે છે. એટલે શેર વેચનાર જે છે તેને રોકડ મળે, એટલે કે વેચાણને કારણે તેની પાસે શું આવે છે? રોકડ આવે છે. ત્રીજું, શેર ખરીદનાર વ્યક્તિને શેરનો માલિકી શેર હક મળે છે, બરાબર? એટલે જે બી શેર ખરીદે છે તેને માલિકી હક મળે છે શેરની અંદર. એટલે જ્યારે માલિકી હક મળે ત્યારે તે કંપનીનો માલિક ગણાય છે.
આગળ, શેરહોલ્ડર્સ શેરબજાર ભાવમાં થતા ફેરફારોનો લાભ જે છે એ મેળવી શકે છે. એટલે શેરબજારના જે ઉતાર ચઢાવ હોય છે તેમાં તે લાભ મેળવી શકે, જેમાં અમુક વાર નુકસાન પણ જાય છે અને કેટલીક વખત જે છે તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રોફિટ પણ તે મેળવી શકે છે. પાંચમું, બિનકાર્યક્ષમ એકમોમાં રોકાયેલા નાણાંનો પ્રવાહ કાર્યક્ષમ એકમો તરફ વળે છે. એટલે બિનકાર્યક્ષમ એકમો જે છે તેમાં જે નાણાંનું રોકાણ કરેલું હોય તેનો વેગ જે છે તેમાં વધારો જોવા મળે છે. એટલે તેનો પ્રવાહ જે છે કાર્યક્ષમ એકમો તરફ આપણે જોઈ શકાય છે. છઠ્ઠો મુદ્દો, શેર ફેરબદલીના કારણે શેર બજારનો અને મૂડી બજારનો શું જોવા મળે છે? વિકાસ જોવા મળે છે. સાતમો મુદ્દો, મુક્ત શેર ફેરબદલીના કારણે કંપની સ્વરૂપનો વિકાસ જે છે એ ઝડપી બને છે. કંપનીનો વ્યાપ અને વિસ્તાર જે છે એ વધે છે. તો શેર ફેરબદલી અંગેના જે નિયમો જે છે કંપનીના નિયમન પત્રમાં દર્શાવેલા હોય છે, તેના ઉપર કેટલીક વાર નિયંત્રણ જે છે એ હોઈ શકે છે, જે ખાસ કરીને શેમાં જોવા મળે છે? ખાનગી કંપનીઓમાં. પણ શેરહોલ્ડર્સના જે અધિકારો જે છે તેની ઉપર પ્રતિબંધ લગાવીને, એટલે કે લાદીને તેનો હક જે છે એ છીનવી શકાતો નથી. તેમાં નિયંત્રણ તો હોય છે, પણ શેરહોલ્ડર્સના જે અધિકારો હોય છે તે છીનવામાં આવતો નથી. જે હક માલિકીનો હોય છે તે જ હક ખાનગી કંપનીમાં પણ માલિકો ધરાવે છે. અને શેરહોલ્ડર્સ જ્યારે ઈચ્છે ત્યારે પ્રવર્તમાન કાયદાકીય ધારા ધોરણ મુજબ પ્રમાણે પોતાના શેર જે છે એ વેચી શકે છે અને તે બીજાને ભેટમાં આપી શકે છે, બક્ષિસ સ્વરૂપે પણ આપી શકે છે.